સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ધ્રાંગધ્રા સિટી પોલીસ ખાતે ઈદ મિલાદુન નબી તથા ગણેશ વિસર્જન તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો, ગણેશ ઉત્સવના આયોજકો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ નગરપાલિકાના પ્રમુખ સહિત વેપારીઓ, આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બંને સમાજના તહેવારના લોકો શાંતિપૂર્ણ ઉજવવા માટે પણ અપીલ કરી હતી. ત્યારે જિલ્લા પોલીસ વડા અધિક્ષક દ્વારા સોશિયલ મીડિયાના મેસેજ અથવા ખોટી અફવાઓ પર ધ્યાન ના આપવા માટે પણ અપીલ કરવામાં આવી હતી. ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુની અધ્યક્ષતામાં ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં DYSP જેડી પુરોહિત, પીઆઈ એમયુ મસી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આગામી દિવસોમાં ઈદે મિલાદુન નબીનું જુલુસ આવવાનું હોવાથી સાથે જ ગણેશ વિસર્જન તહેવાર નિમિત્તે પણ શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ બંને સમાજના આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ સુરેન્દ્રનગર જિલ્લાના આપણે ધ્રાંગધ્રા જે તાલુકા છે અને ધ્રાંગધ્રાના જે સિટી અને ગ્રામ્ય પોલીસ સ્ટેશન અને પાટડી જે પોલીસ સ્ટેશન છે, આ જગ્યા મુલાકાત લેવામાં આવેલ છે. આગામી સમયમાં આપણે અત્યારે ગણેશ જે ઉત્સવ ચાલે છે, આમે ગણેશ જે વિસર્જન છે એ અને ઈદનો જે ફેસ્ટિવલ છે, આના આપણે જુલુસ પણ નીકળવાના છે. આના સંબંધમાં આજે પાટડી અને આપણે જે ધ્રાંગધ્રા જે સિટી છે અહીંયા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલ છે અને આ બેઠકમાં જે આયોજકો અને જે આગેવાન હતા એ સામેલ હતા. અને આને સાથે આપણા જે ધ્રાંગધ્રા જે એસડીપીઓ છે પુરોહિત અને અહીંયાના પીઆઈ જે પીઆઈ શ્રી છે મસી, એ બધા સામેલ હતા અને સમાજના આગેવાનો સાથે શાંતિપૂર્ણ જે સારી રીતે એક મિટિંગનું આયોજન કરેલ છે. અને આ મિટિંગમાં તમામ જે વ્યવસ્થાથી રિલેટેડ ચર્ચા થઈ છે અને મને એવો પૂરો ભરોસો છે કે આગામી સમયમાં શાંતિપૂર્ણ રૂપથી તમામ જે જુલુસ અને જે આપણા બીજા ફેસ્ટિવલ છે એ શાંતિપૂર્ણ રૂપથી સંપન્ન થશે. અને બહુ જે તમામ લોકોને અમે પહેલી વખત અહીંયા મુલાકાત લીધી છે, તો તમામને કોઈનો કોઈ પ્રસન્ન હોય, બીજી કોઈ વસ્તુ હોય, આ સંબંધિત પણ અમે ચર્ચા કરી હતી. અને ફ્યુચરમાં પણ ઘણી વખત અમે અહીંયા વિઝિટ કરીને અને આપણા જે શહેરને કેવી રીતે આપણે સારી રીતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બની રહે આ માટે પણ અમે લોકો મળીને આપણે જે ધ્રાંગધ્રા તાલુકા અને જે સિટીની જે પોલીસ છે આની સાથે મળીને અને સારી રીતે અમે કામગીરી કરવાની કોશિશ કરીશું. અને આજનો જે મુલાકાત છે, આ મુલાકાત દરમિયાન સારી રીતે જે બંને જગ્યા પાટડી અને જે ધ્રાંગધ્રા છે ત્યાં મુલાકાત થઈ છે અને આગામી જે ફેસ્ટિવલ સંબંધિત ઘણી બધી સૂચનાઓ પણ અમે આપી છે અને આમ લોકો તરફથી જે પણ અમને કોઈ જાણકારી મળી છે આ પર આપણી પણ પોલીસ કામગીરી કરવાની છે. તો હું ફરીથી એક વખત આપ તમામને ધન્યવાદ આપું છું.